જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી અને જિલ્લા આયુર્વેદ કચેરી દાહોદના સંયુક્ત ઉપક્રમે બેટી બચાવો બેટી પઢાઓ અને સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત સરકારી કન્યા છાત્રાલય દાહોદ ખાતે યોજાયો કાર્યક્રમ. નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી દાહોદના માર્ગદર્શન હેઠળ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દાહોદ અને જિલ્લા આયુર્વેદ કચેરી દાહોદના સંયુક્ત ઉપક્રમે બેટી બચાવો બેટી પઢાઓ અને સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત સરકારી કન્યા છાત્રાલયની દીકરીઓ સાથે હેલ્થ ચેકઅપ કાર્યક્રમ, યોગ સેશન, હેલ્થ અવેરનેસ, મહિલાલક્ષી યોજના અંગે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ઉપસ્થિત તમામ દીકરીઓનું આયુષ એમઓએસ દ્વારા ચેકઅપ કરી જરૂરી માર્ગદર્શન અને દવા આપવામાં આવી હતી. મહિલાલક્ષી યોજના અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા રાખવામાં આવી, જેમાં દીકરીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને મહિલાને ઉપયોગી જુદી જુદી યોજના વિશે માહિતી આપી. ટીમ ડીએઓ એન્ડ ડબ્લ્યુસીઓ દ્વારા દીકરીઓ સાથે પ્રશ્નોત્તરી કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે ડીએઓ દ્વારા દીકરીઓના પોષણ અને સ્વાસ્થ્ય લગત માહિતી આપી. વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ ત્રણ સ્થાન મેળવેલ દીકરીઓ તેમજ તમામને પ્રોત્સાહન ઇનામ સ્વરૂપે બીબીપી બીબીપી લોગોવાળા કપ આપવામાં આવ્યા હતા. જેમાં કિશોરીઓને લગતી સમસ્યા જેવી કે માસિક અનિયમિતતા, ચહેરા પરના ખીલ, વાળ ઉતરવા, ખરજવું, દાદર, એનેમિયા જેવા રોગોની સારવાર આપવામાં આવી. આયુષ કેમ્પમાં 250થી વધારે કિશોરીઓએ લાભ લીધો. આ પ્રોગ્રામની સાથે આયુર્વેદ અને હોમિયોપેથી કેમ્પ કરવામાં આવ્યો, જેમાં આયુર્વેદિક એમઓ જીએડી ટાંડા ડોક્ટર માલતીબેન અને હોમિયોપેથી એમઓ જીએચડી જનરલ હોસ્પિટલ ઝાયડસ ડોક્ટર અનિતાબેન દ્વારા નિદાન પછી દવા આપવામાં આવી. ફાર્માસિસ્ટ રાકેશભાઈ અને મદદનીશ રોહિતભાઈએ સેવામાં જોડાયા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.